દાખલાની જરૂર ના પડે, વગર દાખલે આવે ભાઈ. આટલી બધી સંખ્યામાં 20-25 હજાર માણસ સામે બોલવો ન હોય એ નાની હોની વાત નથી. પણ મુખ્ય પ્રશ્ન ઉપર જવું કે જે નાનામાં નાનો આ વ્યસન છૂટે 5-25 રૂપિયા તમારા બચે, ગામમાં કોઈ ગરીબ વ્યક્તિ છે તો એને જઈને કહેજો કે ભાઈ તું મોજાતો નહીં, તારા દીકરી દીકરાને ભણાય અને એ ભણવાનો ખર્ચો જે થશે એ અમે આપી દઈશું. સમજાય? નથી મજા આવતી લાગતી. અને એ કાલ ભણી ગણી કોઈ પદ પ્રતિષ્ઠા કે પોઝિશન ઉપર બેસે, કોઈ અધિકારી બનશે, એટલે એને એનો ભૂતકાળ યાદ આવશે કે ફલાણા મારા ગામના જો આ બાપુ ના હોત તો આજ આ નોકરી મારી પાસે ના હોત. સમજાય? એમ બાપુ થવાય ભલામણ. ગામના કાટલા બસ સ્ટેન્ડમાં ચાલ્યા ના થવાય. હા, એમ એ બધી લુખવાડ ગણાય. હા, હું તો મોઢે બોલીશ ભાઈ. હા, વગર વાતે રંજાડે. અને જો છાત્ર ધર્મ ઉપર કોઈ આંગળી ઊંચી કરે તેથી એને દોઢ લેવા ના હોય, ઊભો ચીરી જ નાખવાનો હોય ભલામણ. સમજાય ને? પણ કોણ હતું આપણા બાપા, મા બાપ કોણ હતા, આપણા વડવા કોણ હતા, એ ધરતી ઉપર લોહી રેડી ગયા એ કોણ હતા, અને આજ આપણે શું કરવી છે? આવી જો ઉતી વખતે હૃદય ઉપર હાથ મૂકો ને તો એ આપણો જમીર ક્યારેય સ્વીકારે નહીં મોડું કામ કરવામાં ભલામણ. સ્વીકારે કે ગમે છે એવું બધું? આ માણસ દોડે નકર મારે તો ત્યાં ઝાપેથી હાલી ના આવું હતું ભલામણ. પણ જવાનો બાઉન્સરો બધાને અડફેટે લીધા હાથ. કીધું ભાઈ આને મને રાખવા કઈ કોઈ ગોળી મારી છે એવી બીક નથી, વીંધી નાખે સાચે જવાની છે ને ક્યાં બવડામાં આવવાની, સમજાય? પણ આજે તમે કોણીઓ મારો ને એ 6-6 મહિના વળ ખાવા વળે અહીં, બાકી ગોળીની બીક ના લાગે. એટલે જે કઈ ભણી ગણીને આગળ વધશે, ગામનું નામ આગળ વધશે, ગામના 25 જણા આગળ ભણી જશે તો જિલ્લાનું નામ રોશન કરશે, જિલ્લાના માણસો ભણી ગણીને આગળ વધશે તો ગુજરાતનું નામ થશે, અને ગુજરાતમાંથી 500 તૈયાર થઈને ભારતમાં જશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હશે. મેં આગળ કીધું હતું કે હું કોઈનો વિરોધ નથી કરતો, પણ 7 વર્ષથી હું બેઠો છું, દાદાના સાનિધ્યમાં સેવા કરું છું. જેટલા જોરાઓ આયા એમને એમ જ કીધું કે અમને શું નડે છે અને શું કરવાનું. આજ લગીનમાં કોઈ માયકા લાલ ન આવ્યો કે મારા ભારતને શું નડે છે અને એના હાટું શું કરવાનું.
છે. અને કોઈ ભુવા એવા ન આયા કે જ્યાં હું ધૂણી ખમકારો કઉ છું ને આટલા મહિને ભારતનું સારું થાય. સાચું કે ખોટું? આ ક્યાંય મારું સંગઠન નથી ને ક્યાંય મારું પંચ નથી. જ્યાં જવી ત્યાં જો કદાચ જેને આપણી હારે લાગણી હોય એ જોડાઈ જાય ભાઈ. આ 300 300 ગાડીઓ એમના માયા દોડે ભલામણા આ મોંઘવારીમાં. અત્યારે બાઈક ને કિક મારો તો ભાઈબંધ ના ગલ્લે એવું કહો કે તું મસાલો ખવડાવવાનો હોય તો જ આવું. આ એમ ખોટું પેટ્રોલ ન બાળવું તો આપણી ક્યારે આવતા હોય? પણ સારું સિંચન આપ્યું છે, સંસ્કાર આપ્યા છે. અને કોઈ પણ કદાચ દીકરો દીકરી ભોળાદના સાનિધ્યમાં બેઠા હોય ને અને મા બાપનો કદાચ ફોન આવે કે ક્યાં છો, તો કે દાદા એ, એટલે એ કદાચ બીજો દી થઈ જાય તો ફરી વાર ફોન ના આવે. આ મારા દેવની કમાણી છે. અને હું તો તમને વચન આપું છું, કાલ કદાચ કોઈક ષડયંત્ર કરે અંદર આવી જાઓ અને કદાચ મરી જવાનું થાય મુબારક. બાકી જેના નામનો ભેખ ઓટીને ધૂણું છું ને, જો જીવું ત્યાં લગીને એમાં દાગ પડવા દો તો એ ધૂણું એમાં ફેર પડી જાય. પણ સમયનો અભાવ છે અને હજુ ઘણાનો વારો લેવાનો બાકી છે, એટલે જેને જેવું ફાવશે. અને કલાકારે કોઈ નારાજ ના થતા, નગર કે બાપુ જતા રહે બધું એવું થઈ જાય. એટલે બધાને હવે ક્યાં સાંભળવા કહું, આ કાર્યક્રમ 5 વાગે પૂરો થાય તો મારે નોકરીનો ટાઈમ થાય. એટલે જેને નથી સંભળાણું તો એનું ઘરે જઈને હું કાલ જોઈ લઈશ. એટલે કોઈ અભાવ ના લાવતા અને આપણે બધાને કોઈને ઊભું ન થવાનું, જે કઈ આપણને પીરસે. અને અમે મેં કીધું એમ 1:30 1:45 થઈ ગયા, 1 વાગ્યાનું કઈને આયા તે તો જતા રહ્યા બધા. સમજાય ને? અહીં મોવા બધા અનલિમિટેડ છે, કોઈ કહેવા વાળું નથી. એટલે સમયનો અભાવ છે, ફરીથી ટાઈમ મળશે ફોન કરશો ને એટલે ઓટોમેટિક ભીડ ભેગું થઈ જાય. માનવાનું આપણે સાચી દિશામાં જવી છે. અને જો એ બાજુથી જોડા ઢેખાડા આવવાનું ચાલુ થાય તો અંકેલ લેવું.